વધાવો છે.
પેલા બોલ્યા હોત તો આલી જોત બધા હો. માતાએ ગણી ના આલ્યા છે, વેણ કઈ ના આલ્યું છે, પણ લ્યો બધા.
માં મારી ગલતી છે.
સાબુનો દાવ.
હે
બાપો બાપો
લે હું જાઉં, એક માતા આવી લે. હે
બાપો બાપો.
હે વરવાસ રે જહો વરવા.
એ માં ખોડીયાર જયંતી નો દાડો આયો માં લુણવાના ડાભિયો એ બાબુ ભુવા મોતી ભુવા રવિવારના એ નવ તારીખ ને પેલો મહિનો ને માં તારો ખોડિયાર નો હોનાનો દાડો બન્યો. એ મારી પાલન પ્રતાલો કાઈ મારી લુણવાની એ ડાભિયાની ઘડી બે ઘડી બાબુ ભુવા એ ખોડિયાર મરકલો મારો.
હે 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 હે
ઈશ્વર શેખ દરબાર જય સિંહ દરબાર બાબુ ભુવા લુણવાના મોનવિયો રવિયોના મોતી ભુવા મારો હોનાનો એ જન્મનો દાડો આયો દાડો માલમાં એ ખોડિયાર ઘડી બે ઘડી મોડવે આવી વીરા મારા એ
હે હે હે
બાપો બાપો.
માં તારે હોનાની કેક કપાણી તારો આરતી નો લાવો માં મોનવીય લીધો માં એ તારો માં પોરો પોરો દેરાણો મણી જો મારી મોડવાની ધણીવાની મારી લાડવાઈ દૈતણ વ્યાલણા જોણો.
હે હે
બાપો બાપો માં
પાવળીઓ જેવી દૂધમાં
માં
ધાર પાણીમાં ના વાળું તો મારું નામ ખોડિયાર નહીં લે.
બાપો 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 ખોડિયાર બાપો
હા હા મોતી ભુવા, હા તારું હું પરમન રાખ્યો અલ્યા
હા મારી
બસ બસ
વિશ્વ તારો ગુણ, વિશ્વ તારો.
જરૂર.
બધાને આશીર્વાદ આલજે મારી બુન છે.
પણ જો મોનવીઓ મારા કહેવામાં રહી, મારા વેણમાં રહી તો હું જરૂર જો દૂધમાં તોર થઈ પાણીમાં લાવું તો કહેજે હો.
હા મારે વિશ્વ તારો ગુણ.
પણ જો વિશ્વાસ તૂટી ગયો તો પછી માં જ્યો હો.
હા મારે તો બાબા વિશ્વના દિવસે હાસો
બોલ.
બાપો બાપો માં
વિશ્વા રાખવું પડે, વિશ્વાનો દિવસ.
રામ પ્રભુ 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 પ્રભુ.
ખમા માં તને.
ચાલુ રાખજો.
ઉતરી ગયો ટેટે ખાઈ જા.
હા, વાઈન લઈ લીધું, આ બે ભુવન લીધું.
બે પુરાવા ભાઈ, એક તો પુરાવા આલ્યો પણ બીજો પુરાવો આલ્યો હા.
આલે આલે
હું કેક વાટી છે પણ હું જરૂર પુરાવા આલ્યા. હા હા
બાપો બાપો
બાપો બાપો
અલ્યા ડેકલા તું શું માને લ્યા? હા હા રામ પ્રભુ પ્રભુ પ્રભુ.
બાપો વાજણ બાપો મારી બુન.
અલ્યા ચૈતરા તા બીજો મોટો ના ભરાવ તો મારું નામ લ્યા.
હા હા
હા હા રામ પ્રભુ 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 પ્રભુ
બાપો બાપો.
આ સૂરજ સોન સરીખા ઉગો, તમે ધીમે ધીમે ઉગો, મારે ખોડિયાલ ને તડકો લાગે મારા રા.
ભલે મોતી ભુવા ભલે.
પ્રભુ પ્રભુ.
બાપો વાજણ બાપો મારી બુન.
બીજની ગતિ આજ તો પૂછા બેઠા ને આ ગામના પોસ વાગે ખાધું પૂરું વાગે એમાં બોલતા નહીં.
જેમ ખાવા દીધું મોતી તું પણ તમે એને ખાવા જેમ દીધું એટલે એને તો ખાવા દેવું
હે, હું ઊંઘાઈ ગયો તો આ ખાવા ગયા હતા.
ઉતરી ગયા.
ઓય.